શહેરના માંજલપુરથી કલાલી તરફ જતા રેલવે ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયું હોવા છતાં લોકાર્પણ નહીં કરાતા કોંગ્રેસે બ્રિજનું લોકાર્પણ કરવાની ચીમકી ઉચ્ચારી હતી માંજલપુર થી કલાલી તરફ જતા રેલવે ઓવરબ્રિજ નું કામ પૂર્ણ થયું હોવા છતાં લોકાર્પણ નહી કરાતા કોંગ્રેસે લોકાર્પણ કરવાની ઉચ્ચારી હતી બીજી તરફ સ્થાનિક પણ એકત્ર થઈ નેતાની રાહ જોયા વિના બ્રિજ શરૂ કરી દેવો જોઈએ તેમ કહી નારાજગી દર્શાવી હતી જોકે પોલીસે આવી હટાવેલા બેરિકેડ પાછા મૂકી રોડ બ્રિજ બંધ કરાવ્યો હતો વડોદરામાં આવેલ માંજલપુર દરબાર ચોકડી થી ખિસકોલી સર્કલ તરફ જતો બ્રિજ કેટલાક સમય થી તૈયાર થઈ ગયેલ છે તેમ છતાં કેમ ખોલવામાં નથી આવતો તે એક સવાલ છે જેને લઈ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લોખંડના બેરિકેડ હટાવી પોતે બ્રિજ નિરીક્ષણ કરવા માટે ચાલતા ગયા હતા ત્યારબાદ પરત ફર્યા હતા વધુ વિવાદ વકરતા માંજલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બ્રિજ પર અવર કરતા લોકોને અટકાવ્યા હતા ત્યારબાદ

અમને અહીંથી સ્થાનિકોના અમારા વોર્ડ પ્રમુખને ફરિયાદ આવી કે ધોરણ દસ અને બારના છોકરાઓ જેની પેલી બાજુ ડીપીએસ જીપીએસ સ્કૂલમાં નંબર આવ્યો હોય તો આ બ્રિજનો ઉપયોગ કરે તો એ સમય કરતા સમયસર એ બોર્ડની એક્ઝામમાં પહોંચી શકે બોર્ડની પરીક્ષા ચાલે છે સ્થાનિકોને આજે કોઈ બીમાર હોય કે એમ્બ્યુલન્સને લઈને જવું હોય પેલી બાજુ દવાખાના છે તો આ લોકો કોઈ સમજવા તૈયાર નથી સત્તાના નશામાં ભાર ભૂલ્યા છે માનવતા ભૂલ્યા છે બ્રિજ બનીને તૈયાર છે શું મુખ્યમંત્રીની ચાપલું સ્વીકારવાની રાહ છો તમારા ગૃહમંત્રી આવે મુખ્યમંત્રી આવે તારે લોકાર્પણ કરશો નહીં ખોલવાનો અને બ્રિજ બનીને તૈયાર છે સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે બ્રિજ બનીને તૈયાર છે અહીંના સ્થાનિકોએ બે દિવસ પહેલા પણ બધા અવર શરૂ થઈ ગઈ હતી અમે પણ રેકી કરી અમારા કાર્યકર્તાઓ પણ રેકી કરી આખો બ્રિજ બનીને તૈયાર છે તો કોની રાહ જુઓ છો પોલીસ આગળ કરી દે તમે જો વડોદરા પૂર આવ્યું હતું એક વખતથી બે વખતથી ત્રણ ત્રણ વખત પબ્લિક હેરાન થઈ ગઈ લોકો ત્રણ ત્રણ દિવસો ભૂખ્યા રહ્યા ત્યારે પણ એક કોઈ સ્થાનિક કોઈ ધારાસભ્ય બોલ્યા તો ક્રાઈમ બ્રાન્ચ ને બોલાવી લીધા પેલા જેલમાં પણ જેટલી દબાવો ને પ્રજા છે અભિમાન આવી ગયું છે કેટલા મધોશ થઈ ગયા સત્તારા આ પ્રજા તમને જેમ ખુરશી પર બેસાડ્યા ને આ પ્રજા તમને ઉતારી દેશે બીજેપીના નેતાઓ કાન ખોલીને સાંભળી લેજો તમે જોયું તમે તમારી યાદરીમાં કેટલા વાહનો અવર જવર થઈ ગયા હવે છે કે તમે આ માજાપુર વિસ્તારમાં જ્યાં દારૂ અડ્ડા ચાલે છે બંધ કરાવો જુગાર ના અડ્ડા ચાલે બંધ કરાવો આ ડ્રગ્સ ખુલ્લા પેજાય છે બંધ કરાવો થઈ નહીં જાય સામાન્ય પ્રજા ને હેરાનગતિ કરે પોલીસ આવશે બીજેપી ના નેતાઓ પોલીસ ને મોકલી જશે